જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે જો કપામાં આવી ગયા. આપણે કેટલા શારના ઢોર છે મારા હે. મેહુલભાઈ જો અમે ઊભા અહીંયા વળામણ વળામણ કરી છે, આ વળામણ કહેવાય. અને ઓલી સાઈડ વિપુલભાઈ ઊભા અને આ સાઈડ શૈલાભાઈ ઊભા. ત્યારે એક એક ખૂણે ઊભા, એ બાજુ જાય એ બાજુ દોડવાનું, એટલે રાત જ નથી આકલો કરે એટલે પાછા વળી જાય છે અહીંથી. અને ઝીંડું બહુ છે આમાં, ગૌને બીક લાગે. થોડીક ગૌ છે ને નોખી વાળી લીધી, કાપલે કરી લીધી છે. એક કાપલો અમે લઈને વીએ એટલે અમારી અમારી બધા શિયાળીની એ રીતના કાપલા નોખા પડ્યા છે, આજથી કર્યું છે. અને ઓલી સાઈડ બકરાવાળાએ સાથ દીધું કાલ, આટલું હાજુ છે અહીંથી કે ઠેઠ વાળો ઊભો ને ત્યાં લગી ટ્રેક્ટરે હાલે, આમાં નથી હાલતું, આમાં સારી દીધું ને એમાં હાલે, એવું બધું છે. અને ઝીંડવું તો કંઈ ખૂટે એમ છે નહીં. આ બકરાવાળાએ સાર્યું છે ને એમાં એટલું ઝીંડવું તમને બતાવે જાવું ને બારા દે. અને આમાં તો તમે વાત પૂછો, માં લીલો કપાય એવો છે અને ઝીંડવું જોઈ લો બહુ છે. અને આ લો નકરી ફોનમાં જ વાતું કરે મેહુલભાઈ, એવું બધું છે અમારે હેલા રાખે. અને ઝીંડવા જોઈ લો, કોમેન્ટ કરજો મિત્રો કેવાક ઝીંડવા છે. તો ચલો મિત્રો, અહીંથી કે ઓલા લગી છે ઠેઠ, ક્યાં ગયો ઓલો વયો ગયો, ત્યાં લગી હતું પણ આ બધું સારી દીધેલું. અહીં બકરાવાળા અહીં લગીનું સારી દીધું. અને અહીંથી આમ લીલો કપા સારો છે. અને બપોરે આમ બધા પાછા ભેગા થઈ જવું, એટલું સારી લેવી ને બપોર લગીમાં. આમાં જુઓ, ખાલી જુઓ તમે ઝીંડવા જ જુઓ, થોડાક દિવસ છે પછી નથી, પછી બધા રોડે ચડી જાય એક હારે એક હારે કપા ભેળવા જાય ને પછી પૂરી થઈ જાય સીમ. તો હવે બપોરે બધા ભેગા થઈ જાઓ ઓલા હારે, જવાનું છે વાયુના માર્ગે. તો ચલો કન્ટિન્યુ, કોઈને કહેતા ને મિત્રો, નકર બીજી ગૌવાળા આવી જાય. તો ચલો આપણે અહીંયા બેસવી, અહીંથી આમ વૈયા જાય. બીવે છે બહુ, આકલો કરો એટલે વળી જાય ને. ઓલા બધા હોય ને તો ગાઉ બીવે નહીં, વળતી નથી. તો ચલો મિત્રો, ઝીંડવા જોવો, જોઈ લો કેટલા બધા છે, સારી દીધેલા છે ને તોય એક છોડવામાંથી કેટલા બધા ઝીંડવા છે. આમાં કેટલા આવી છે તોય કેમ કાઢી નાખ્યો કપા, કોને ખબર, કાંઈક વાંધો આવી ગયો, ઝીંડવા બગડી ગયેલા છે એટલે એટલે કાઢી નાખ્યો. કાંઈ નહીં, ગાવું તો ધરાણી એક ટક. જોઈ લો આ પાડી નાખ્યો ને તોય તો ચલો આપણે હવે જાવું હમણાં ઘડીક ખમીને. હજી તો અગિયાર વાગ્યા, કલાક પછી જ આવી ઓલા ગાઉ વાળા હારે. તુરના શેઢે મૂકી દીધી સીધી, આ બ્લર થઈ ગઈ બહુ. તો ચલો અહીં તળાવ છે પડખે, ત્યાં પાણી પી લેવું મિત્રો, પછી જવા દેવું ડાયરેક્ટ ઓલી ગાઉ વાળા હારે. મેહુલભાઈ જો રહ્યા અહીંયા, જો કાલ કહો કે ચા બનાવેલો છે. અને આ પાણી આવે છે નર્મદાનું અમારે, એટલે તળાવ ભરાઈ ગઈ ઓલી જો રહી, ત્યાં પાણી પાઈ લેવાનું. અને અહીંયા જે હાલ્યું જ જાય છે. અહીંયા વાલ છે ઓલા પણ ઓલા લીમડો રહ્યો ને ત્યાં વાલ ખુલ્લો મૂકી દે એટલે તળાવ ભરાઈ જાય. તળાવ થોડીક ઓરી જ છે, બહુ વાગી નથી. તો ચલો કન્ટિન્યુ રહીજો. આપણે આપણી ગાવું સારવાનું ધ્યાન રાખવું, તળાવમાં ધ્યાન નથી રાખવું મિત્રો. તો મિત્રો ગાવું તો હાલી જાય છે, આ ભેરડીન માર્ગે આમ હાલી જાય છે. ઓલા પણ ખાડે બેહી રહી હતી બુટે, અને આપણે જઈએ છીએ ઘરે, કારણ કે હવે સાકરની થેલી લેતા આવીને તપેલીની બધું ભૂલાઈ ગયું હતું, એટલે ભાત લઈને આવ્યા ને એટલે ભૂલાઈ ગયું હતું. આપણે જ ગયા હતા પણ ભૂલી ગયા હતા. તો ચલો એ બધા ડુંગળીવાળામાં જાય છે, આપણે સાકરની થેલી હાલીને લેતા આવીએ. ઘર આઘું નથી, ઓરું જ છે. મારી ઘરે મૂકીશ થેલી. તો ચલો થેલી લઈને જવી, પછી ચા પાણી પીવી ત્યાં જઈને ઘડીક વાર સુઈ જવી ઘરે, પછી જાઉં. ત્યાં કંઈ દોડવાનું છે નહીં. તો ચલો કન્ટિન્યુ રહેજો.
ઢોર છે કોઈ વેસાવ? કયું?
ઢોર ઢોરસ કરે નગરા કલાલા એ લલા લલા છા હરખો પકડી ગયો ભાઈ, તારો વિડીયો ઉથલ લેવી.
કયો સાંડલો? દરિયો ન્યા ક્યાં મિલ્યો?
ઓલા શક્તિ દાદા, આ સંજયભાઈ વરુ.
એવું છે. હા હા, તો એ.
વિડીયો ઉતાર.
The next day.
Dwarkadhish, જય શ્રી રામ. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને બીજા દિવસમાં આપણે કપામાં જ છે. આ કાલ પાંચ વાગ્યે કપાસ સાર્યો તો પાંચ વાગે, હા પાંચ વાગ્યે અડધી કલાક કલાક સાર્યો હોય છે બધી ગાવું તો હાકી લીધા, ઘરે વયા ગયા. અને અત્યારે અમારે ત્રણની ગાવું છે, આમાં ક્યાંય દેખાતી નથી. શેઢે બેઠા છે, શું કહેવાય, બકાલું વાવેલું છે બે કેરામાં, એટલે અહીં લગી જ છે. ત્યાં બેઠા છીએ આપણે એકલા. મોર વિપુલભાઈ છે ને આમ મેહુલભાઈ છે. ગાવું જો એક દેખાણી કયું ની મૂકી છે ને ગાવું, ત્યારે એક આ માણ માણ અહીંયા આવી શેઢે. અહીં કયું નો એકલો બેઠો છે એમને, વિપુલભાઈ મોર બેઠો છે, મેહુલભાઈ આમ વાહે બેઠો, તુર છે ને ત્યાં, એવું બધું છે. ગાવું બહાર આવતી જ નથી. આમાં ઝીંડવાઈ એવા છે, જુઓ તમે ખાલી ઝૂમ કરીને બતાવું. જો કાલ સાર દીધો છે ને તોય ઝીંડવા એવા ને એવા છે.
આમાં ખાય હું ગાવું કાંઈ ખાય નહીં, અત્યારે કંઈ ખાય અને ગાવું તો આફરી જાય છે. ત્રણ ચાર દિવસ તો બહુ આફરી જાય છે ગાવું. અને વિપુલભાઈ મોર બેઠા છે ટાંકા પાસે, મેહુલભાઈ આમ છે ને આપણે અહીંયા બેહવી. અને ઓલા બધા બીજી ગૌવાળા છે ને એ ઓલી બાજુ ગયા છે, ગામની ઓલી બાજુ. એટલે અમે ગામની આ સાઈડ આવ્યા છીએ. અલગ અલગ હાલવી બે કાપલે. આ શૈલોભાઈ નથી, કાલે હતો એ ઘડીક વાર હતો વયો ગયો, અત્યારે નથી કાંઈ કોઈ, બ્લર થઈ ગયું. તો કપા ચારે સાર લેવી, પછી પાણી પાઈ આવી. અહીંયા અવેડો છે ને નાનો અમથો, ત્યાં કુંડા જેવું. તો ચલો કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો હવે ગાવું દેખાણી, ઓલા બધા વયા ગયા ને પછી હું એકલો શેઢે ઊભો રહ્યો ને ત્યારે ગાવું માંડ માંડ દેખાણી. હવે કાઢવાની બારી બહાર કાઢીને ઓલા ડુંગળીવાળામાં કાલે હતા ને અડધું હાજુ રહી ગયું થોડુંક, એમાં ત્રણેય થઈને હવે સારી આવી. એવા પાડી એવી આપણી. મેહુલભાઈ જો વાહેલા લઈને આવે, ગાવું ધીમે ધીમે વામ રાખીને એ આ બાજુ જઈએ, બહાર કાઢવી છે. તો ચલો એ અહીંયા નથી પીવાનું. હાલો, આ અમારા મેહુલભાઈ ડોબાવાળા વાહેલા લઈ લ્યો. હાલો. એ હ.